તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા મંદિર અત્યારે ભૂતડા દાદાએ. જો જંગલની કાંઠે ધજા હે, ત્યાં મંદિર છે. દરિયાની કિનારે જ છે, જો હાવ નજીક. આ દરિયો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, યુગભાઈની માનતા હતી હાલીને જવાની કુદરત દયે. તો જો અમે ધજા છે ત્યાં જવાનું છે આપણે હાલીને. આપણે અડધું તો હાલી ગયા આપણે મિત્રો. જો કેટલું હાલ્યા, અમે પેક છે ત્યાંથી નહીં તો હાલ્યા આપણે. તો આપણે ઘણું ખરું તો મિત્રો અત્યારે હાલી ગયા, અડધું હાલી ગયા ને અડધું બાકી છે મિત્રો. જો ઉઘાડા પગે માનતા છે મિત્રો કુદરતે જવાની. જો યુગભાઈની જો હાલીને જાય છે, પગમાં ચપ્પલ નહીં પહેરવાની માનતા છે મિત્રો. જો યુગ, મજા આવી ગઈ યુગભાઈને. જો જાય ધોયડા યુગભાઈ ધોયડા. કા યુગભાઈ? યુગભાઈ ધોયડા કે તો યુગભાઈ ધોયડા. જો મજા આવી ગઈ યુગને. કા યુગ, મજા આવી ગઈ ને? હે, ક્યાં જવાને આપણે? કુતરા દાદા કા? હા, યુગભાઈ કહી દો કુતરા દાદા જવાનું. જો યુગભાઈ દોડાવે, જો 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 યુગભાઈની. દરિયામાં ઓળા દેખાડે. ઓળું કહેતા ઓળું જાય કહેતા તો જાય ઓળું દરવાયા ઓળું. બોટ નીકળી મોટી જબર પર દેખાતી નહીં, આપણે આગી છે અત્યારે, ફોનમાં ઝૂમ નહીં થાય. જો આમ બોટ દેખાડે. ઝૂમ તો થઈ ગઈ જરી સામે કાંઠે દરિયા બોટ છે, થોડી મોટી છે. જો યુગભાઈ હાથ કરે. જો યુગભાઈને મજા આવી ગઈ. કા યુગભાઈ, મજા આવે ને યુગભાઈ? થાકી ગયા તો આ ઠેલો લેવાનું કે થાકી ગયા. થાકી ગઈ ને? હાથ દુખવા મળ્યા. હા, થાકી ગઈ કા? એવા આમ યુગભાઈ, એને મજા આવી યુગને. કા યુગ, મજા આવી ગઈ ને? જો પડી જાય છે. કા યુગ?
જો હવે થોડુંક બાકી છે, અડધું તો આપણે હાલી ગયા. હોડકું બોટ બતાવે, હોડકાની આખી છે. દરિયો ખાલી થાય અત્યારે. અહીંયા છે ઠેઠ હોડકો, તો દેખાય નહીં. ઝૂમ કરીએ આપણે બંને. જો જો કેટલું ફાસ્ટ છે જો. તો મિત્રો, આપણે મળીએ પછી પુતળા દાદા જઈને મિત્રો. ત્યાં સુધી વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો ને વિડીયોમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો, પુતળા દાદા જઈને મળીએ તમને પાછા.
દોડા જાય.
તો આપણે અડધું હાલ્યા અત્યારે. તો યુગભાઈ ને એના મામાની આવવાના છે, તો એ તો ગાડી લઈને આવે છે અને આપણે હાલી જવાનું છે. તો યુગભાઈના મામાની જો આવે તે ગાડી લઈને. યુગ, તારા મામા આવ્યા, જો ગાડી લઈને આવે તે કહેતો. જો યુગભાઈ દોડ્યા. યુગભાઈના મામાની આવે છે, એ ગાડી લઈને આવે, અમે લોકો હાલીને જઈએ. જો હવે અમે ધજા દેખાય ત્યાં જવાનું છે. હજી ઘણું એટલે આપણે જો દેખાય તે સફેદ ધજા દેખાય, ત્યાં જવાનું છે. પવન ઘણો છે અત્યારે, સરખો અવાજ નથી આવતો અત્યારે. બહુ પવન છે અત્યારે દરિયા કિનારે. પવન કેટલો છે જો આમ. જો આ પાણી ચડવાથી કેટલી ભેખો કેવી પડી ગઈ જો આમ. જો આમ ભેખો. યુગભાઈના મામાની આવે જો આમ ગાડી લઈ. જો ગાડી આવી. મામા આવ્યા કહેતા યુગ. જો આવ્યા, જો આવી ગયા મામાની, જો આવી ગયા, આવી ગયા, જો આવી ગયા. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા મંદિર અત્યારે પુતળા દાદાએ. જો જંગલની કાંઠે ધજા હે, ત્યાં મંદિર છે. દરિયાની કિનારે જ છે જો, હાવ નજીક દરિયો. તો ફાઇનલી મિત્રો, અત્યારે પહોંચી ગયા જો અત્યારે મંદિરે. જો મંદિર પુતળા દાદાએ.
હાલીને આવ્યા બધે. જો તમારે અહીં ખાલી નાળિયેરનો ખાલી નાનો એવો દોઢો માનવો ખાલી, તો તમારી માનતા પૂરી થાય છે મિત્રો. આ બારાવાળા પુતળા દાદા કહેવાય મિત્રો. તો તમે ખાલી જરીક એવું હોય તમારે અહીંયા ખાલી ગમે એવું કામ હોય તમારું થઈ જાય 5 મિનિટની અંદર મિત્રો. ક્યારેક તમે અવશ્ય આવજો અહીંયા. તમે નાને એવું કોઈ પણ વસ્તુ માનશો ને તો તમારી માનતા પૂરી થઈ જાય મિત્રો. આ બારાવાળા પુતળા દાદા કહેવાય જો મિત્રો. તમારે ખાલી બે અગરબત્તી ખાલી માનશો ને તોય તમારું કામ થઈ જાય મિત્રો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, વિડીયોની અંદર નવા હોવ તો. જો આ બારાની અંદર જ છે. જો આ બારું કહેવાય છે મિત્રો. અહીંયા પાણી આવી જાય, ખારું પાણી દરિયાનું. આ દાદાનું મંદિર. ચાલો મિત્રો, આપણે જઈ દર્શન કરવા માટે, તો વિડીયોમાં બન્યા રહેજો બધા. જો જંગલની અંદર જઈએ આપણે, જંગલની નજીકમાં જ છે, દરિયાની કાંઠે અને જંગલમાં. જોવો જો અત્યારે આમાં કાંટા કેટલા બધા પડ્યા. જોવો, મેં ચપ્પલ એને પહેર્યા જોવો, પણ એક કાંટો પણ ન વાગે મિત્રો. તમને વિશ્વાસ અને શ્રદ્ધા હોવી જોઈએ મિત્રો. તમને આ જંગલની અંદર હોપટ નીકળી જાઓ, તમને એક કાંટો ન વાગે. તો આમાં કાંટા જ છે એકલા. દાદાનું નામ લઈને નીકળો એટલે મિત્રો તમને કાંટો હું કાંઈ ન વાગે. જો જય પુતળા દાદા. ને અત્યારે આ પીણો જો મિત્રો, કેટલો ધકતો હોય તો હું અહીં તમે કહો એટલી વાર ઊભો રહો, પણ મારા પગની અંદર અત્યારે કાંઈ વસ્તુ અસર નહીં થતી. જો અત્યારે આવી ગયા.
આ મામીને બે ઓલા તબુડી હતી ઠેલા.
તો લાવ્યા ભરીને જાવ ઘરે.
આ ઘડીક કેમ?
આમાં આમાં નાખી ને જરીક બહુ ટકા ચા આપે, તાર પપ્પા આપે. આપ્યું શરદી કેમ થઈ ગઈ? જા ટબુડી ભરી દે, જા નારિયેળનું પાણી. આમ આમ રાખવાનું હોય આમ.
યુગભાઈનો ફોટો. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા. તો અત્યારે દર્શન કરીને બધા એવા નીકળી ગયા ઘર તરફ મિત્રો. તો જય પુતળા દાદા. ને મિત્રો, ક્યારેક આવજો મિત્રો અહીંયા ઉષાકોરડામાં આવો તો મેથળાની નજીકમાં જ છે મિત્રો, મેથળાની બાજુમાં જ તે મેથળા બંધારો કે ત્યાંની બાજુમાં. અહીં તમે નાનો એવો નાળિયેરનો દોડવો માનો મિત્રો, તો એ તમારી માનતા પૂરી થઈ જાય મિત્રો. તો આપણે યુગભાઈની માનતા પૂરી કરવા આવ્યા હતા મિત્રો. એ આપણે જો પૂરી કરી નાખી અત્યારે માનતા યુગભાઈની. ખૂબ જ સરસ છે અહીંયા જો આમ મંદિર, એક અનોખું મંદિર. જય પુતળા દાદા. મસ્ત મજાનો નજારો જો આમ. આ બધું જંગલ. તો બધા દર્શન કરીને નીકળી ગયા હવે દરિયાકાંઠે. જો અહીં માંડવો હોય પુતળા દાદાનો, હમણાં જ હતો. જો આ જંગલ. તો આપણે હજી ઉઘાડા પગે જઈએ, આમાં કાંટા બાટા ક્યાંય ન વાગે. જો આમ શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ મિત્રો. જો બધા જાય છે હવે. તો આમ યુગભાઈ પોગી ગયા કાંઠે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે દર્શન કરીને જો દરિયા કિનારે વી આવ્યા. ને યુગભાઈના મામા જો અત્યારે ગાડી લઈને લેવા આવેલા છે. તો એ તો ભાગી ગયા. તો આમ ગાડી લઈને આપણે એકલા હેલા જઈએ. તો દરિયો કેટલો ખાલી થઈ ગયો. બહુ મજા આવે. તો એટલું આપણે હાલીને પાછા આવી આવ્યા અહીંયા આગળ કે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ને મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.